મરીમાતાના ખાંચામાં આવેલ મોબાઈલ શોપમાં ગાંધીનગર સીઆઈડી ક્રાઇમે તપાસ કાર્યવાહી હાથ ધરી હતી. VADODARAના રાજમહેલ રોડ ખાતે આવેલી મરીમાતાના ખાંચામાં અનેકો મોબાઈલની દુકાન આવી છે. મોબાઈલની દુકાનમાં વેચાતા એસેસરીઝને લઈને ગાંધીનગર સીઆઈડીની રેડ પડતાની સાથે જ મોબાઈલ વેપારીઓમાં ફફડાટ ફેલાયો હતો. તેમજ અનેકો દુકાનોના શટર ટપોટપ નીચે પડી ગયા હતા. ગાંધીનગરથી આવેલી સીઆઈડીની ટીમ દ્વારા 4થી વધુ દુકાનોમાં તપાસ હાથ ધરવામાં આવી છે, જેમાં બ્રાન્ડેડ એસેસરીઝના નામે ડુપ્લિકેટ એસેસરીઝ વેચવાનો કારસો ચાલતા વેપારીઓ ઉપર કાર્યવાહી કરવામાં આવશે, તેમજ કોપીરાઇટ્સ ભંગના ગુના હેઠળ કાયદેસરની કાર્યવાહી કરાશે. સમાચાર વંચાય છે ત્યાં સુધી હાલ ગાંધીનગરથી આવેલી સીઆઈડીની ટીમની રેડ ચાલુ હતી. સત્તાવાર રીતે વધુ વિગતો સામે આવી નથી. રેડ સફળતાપૂર્વક પૂર્ણ થયા બાદ સત્તાવાર રીતે જાહેર કરવામાં આવશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.